સૌરાષ્ટ્ર બાદ હવે ખોડલધામ સંકુલનું ઉત્તર ગુજરાતમાં પણ થઈ રહ્યું છે નિર્માણ. Patan જિલ્લાના સંડેર ગામ પાસે વિશાળ જગ્યામાં ઉત્તર ગુજરાત ખોડલધામ સંકુલ માટે આવતીકાલે શિલાપૂજનનું આયોજન છે. કેમ કે ખોડલધામને આવતીકાલે આઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન Naresh Patel સંડેર પહોંચ્યા, જ્યાં એક હજાર આઠ યજમાન પરિવારો આવતીકાલે એક હજાર આઠ શિલાનું પૂજન કરશે. શિલાપૂજન વિધિમાં ઉપયોગમાં લેવાયેલા માતાજીની પ્રતિમા, બાજોટ, પૂજાની થાળી, અબીલ ગુલાલ, કંકુ, સોપારી અને આસન સહિતની વસ્તુઓ યજમાન પરિવારને ભેટ સ્વરૂપે અપાશે, જેથી તેઓ આજીવન આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યાની યાદગીરી રાખી ધન્યતા અનુભવી શકે. શિલાપૂજન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. પાંચસોથી વધુ કાર્યકરો આયોજનના ભાગરૂપે કામ કરી રહ્યા છે. દેશ વિદેશથી દસ હજારથી વધુ ભાવિક ભક્તો શિલાપૂજનના કાર્યક્રમમાં ભાગ લેશે.
કાગવડ પછી બીજા નંબરે સંડેર મુકામે આ મંદિર બનવા જઈ રહ્યું છે. તો એના ભાગરૂપે લગભગ છેલ્લા એક મહિનાથી વિવિધ બાવીસ જેટલી ટીમ ટીમો આની અંદર કામ કરે છે. આ છેલ્લા એક મહિનામાં અમે ખોડલધામ રથ લગભગ બસોથી વધારે ગામોની અંદર રૂબરૂ આમંત્રણ આપવા આપી અને તમામ સમાજોને અમે અહીંયા આમંત્રણ આપ્યું છે. આવતીકાલની વાત કરીએ તો એક હજાર આઠ જેટલા શિલાપૂજન એમાં યજમાનો ભાગ લેશે અને કહી શકાય કે દસ હજારથી વધુ સમાજના ભાઈઓ બહેનો અહીંયા એકત્રિત થશે.
સાત વાગે આવશે બધા યજમાનો, સાડા આઠે વિધિ ચાલુ થશે. એક હજાર આઠ ટોટલ કપલ બેસવાના છે. એક હજાર આઠ ટોટલ શિલાપૂજન થશે. તો યજમા બધા યજમાનોને અહીંયા બધી કીટ, માતાજીની છબી, બાજોઠ, આરતીની થાળથી બધી કીટ અમે અહીંયા આપવાના છીએ કમ્પ્લીટ કરીને. એ પ્રસાદી રૂપે બધા એની યાદી રૂપે ઘરે લઈ જઈ શકશે. આવી રીતથી આખું આયોજન છે.
અત્યારે અમારે અહીંયા કણે ઓછામાં ઓછા દસ હજારથી પણ વધારે ને ભોજન પ્રસાદની વ્યવસ્થા અમારે સિત્તેરથી એંસી ટકા જેવી પૂર્ણ થઈ ગયેલી છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી અમે સતત અહીંયા કણે જ કાર્યરત છે અમારી આખી ટીમ. જે શિલાપૂજનમાં જે યજમાનો બેસવાના છે તેના માટે નાસ્તા ફરાળની વ્યવસ્થા કરેલી છે તથા સવારે તમામ અહીંયા માઈ ભક્તો આવશે એના માટે નાસ્તાની વ્યવસ્થા છે અને બપોરે ફૂલ જમવાનું ફૂલ મેનુ અમે રાખેલું છે.